જાઓ ત્યાં દેવ મોરારીજી છે, એના ચરણમાં જાઓ. દેવ મોરારીના ચરણમાં કંઠી બાંધી અને જીવન સિંહજીમાંથી જીવણદાસ નામ પાડ્યું ને લોઢાની હાકલનો કસોટો મીણા વાળવા લોહલંગરી નામ પાડ્યું. આ લોહંગ ધામના ધણી લોહલંગરી બાપુને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને એકવાર સાધુ સંતો હાલ્યા, બધાને ખબર છે, એકવી ગાડાની આપણે આમ છે ચિત્રો હાલ્યા આવે ને કે પેલા આપણે સિસોડો માનતા, હવે સિસોડો ગામમાં આવી ગયા. પેલા સીમમાં હતા, હવે ગામમાં આવી ગયા. દહ નો અડધો, વીહ નો આખો, બરફ જાતો રહ થોડો. આ વિચારવા જેવું. એટલા સંતો છે ને એટલા બહેનો છે ને સાધુ સમાજ ખૂબ બેઠો છે ને તમે કરશો ને તો અમે ગોઠવશું. તમે જે કહો ને અમે કરશું. તમે અમને જેમ હાંકવો એમ અમે હાલશું. લોઢું ગરમ છે, વાળવાનું તમારે છે. આ હું તમને હાવ સાચી વાત કરી દઉં. તમે અમારો અંકુશ રાખી શકશો. અમે અમે સિન્સિયર નહીં સેટિંગ આવે તો અમને કે તારા બાપનું શું છે? તમે કહો તમને કોઈ નહીં કહે, કારણ કે તમે બાપ છો, બાપને કોઈ છોકરો ન કહી શકે. મારો કહેવાનો હેતુ છે, આપણે કથા વિરામ પામે ને ત્યારે બધાનું આપણે સન્માન કાયમ કરતા હોય છે. પણ જે દંપતી અહીંયા આવ્યા હોય એમાં જે દંપતીને નકરી દીકરીઓ જ હોય, નકરી દીકરીઓ જ હોય, એ મોરારી બાપુના સાનિધ્યમાં, લોહલંગરી બાપાના ખોળામાં અને સાધુ સંતોની હાજરીમાં જે મા બાપને નકરી દીકરીઓ જ હોય એ દંપતીનું જાહેરમાં સન્માન કરીને એને બિરદાવો. તમારી ત્યાં શક્તિઓ આવી છે, તમારી ત્યાં લક્ષ્મીઓ આવી છે, તમારી ત્યાં દેવીઓ આવી છે, તમારે ત્યાં શુભ લક્ષ્મી આવી છે. દીકરી અને દીકરાનો ભેદ મટાડવાની જરૂર છે. કથા તો ખૂબ આપણે કરી છે ને આખીની ખૂબ સારી થાય. બાપુની કૃપા છે, મોરારી બાપુની બેતાલીસ વર્ષે કથા આપી, પણ એ કથાનું શ્રેય શું મારા તમારા જીવનમાં ઉતારવું પડે. દીકરા દીકરીનો ભેદ ભૂલી જવો પડે. આ દીકરો જન્મે તો આખા ઘરને હની બધું પડી જાય. અમારી બાબુ, અમારી બાબુ, પણ બાબુ બાબુ એવું શું હું છે પણ મન હકમણ ગોતવા ગોઠવા ગોઠવા ને કે સિંદોર સોપડવો છો. એટલે સિંદોર સોપડવો એટલે હોરાપુરા નહીં કે હનુમાનજી લાઈનમાં આવે ને કે કાલ કોઈ ફોન કરે સિંદોરનું કોને કે, એટલે એ અટાણની નવી આખી ચેનલ ચાલુ થાય કુંવારા કંપનીની. અને કુંવારા રહી જાય છે એનું મને દુઃખ છે. ઘણા વાંધો ને ટાઢો કે મને વાંધો છે, વાંધો ને ટાઢો નહીં. બેઠેલા હું તમે મા બાપ તરીકે કરેલા આપણા પાપનું પરિણામ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. માના ઉદરમાં દીકરીને મારી નાખવાનું મહાન પાપ નિર્દોષ સંતાનો ભોગવે છે. આ બહુ વિચારવાનું મુદ્દો. કોઈ કહેતું નથી, બધાને માખાને સોપડવું બહુ સારું, બહુ સારું, બહુ સારું નથી. ધર્મ ભૂલી ગયા છે, રસ્તો ભૂલ્યા છે અને પાપનું પ્રાગટ્ય થઈ ગયું છે. પાપ મટાડવા માટે તમારે સંતોએ આગળ આવવું પડે અને અંકુશ તમારા હાથમાં લેવું પડે તો ધર્મ બચશે, નકર ધર્મ નહીં બચી શકે.
કોઈ કેવું નહીં. હવે તમને એમ થાય કે કેવું થોડી પાછો રિહાઈ જાય, રિહાઈ જવા દ્યો. તમારી માથે રામ બેઠો છે, તમારે મૂર્ખાઓની જરૂર નથી, તમારે સજ્જનતાની જરૂર છે. સજ્જનતા તમારી છે, તમે સજ્જનતા આપશો તો અમે સજ્જન બનશું. આ તમારે વિચારવું, તમે અમારા ગુરુ છો, તમે અમારા બાપુ છો, તમારે વિચારવું પડે અને તમારે અમને ઠપકો દેવો જ પડે. ભયો ને તો જાવા દ્યો નહીં. પણ આ જૈનમાં તેથી ક્યાં કાંઈ લઈને આવ્યા છો? હકાલનારો તો હરી છે, ઈશ્વર હકાલે છે. કોઈ માણા કે હું હકાલું, વાતમાં ફેર નથી. આપણે જુઓ, આ ચેતનભાઈ શું કે છે? તો રામ કરે છે. એકવાર ચેતનભાઈને જોરદાર તાળીઓના ગગડાથી વધાવવા, તો ભગવાન કરે છે. ખાલી સત્યનારાયણની કથા કરી તો આખા ગામમાં કહી ગઈ. આપણે કથા કરી. હા, અઢીસો ગ્રામ પ્રસાદ કર્યો હતો. આવો દિલદાર માણસ ઈશ્વરને વરેલી વ્યક્તિ કહેવાય. એટલે એ પરિવારને પણ જોરદાર તાળીને ગગડાથી વધાવો. ચેતનભાઈ નગરો સેટિંગનો આખું એ બેનું ભાઈનું બધાને સેટિંગ હોય તો થાય, નગર ચેતનભાઈ કહેતો થાય નથી કરવું, હું છે પછી આપણે કેવું પડે. અગિયાર વાગે હજી માસી છોકરો આવ્યો હોય ને, ઘીરે પૂછવું પડે ક્યાં ગઈ, હું છે કે મારી માસી છોકરો આવ્યો. ટાઈમ હશે શું છે, સાડા અગિયાર નો હોય, બધું રંધાઈ ગયું હોય. અને બાવલિયાને ગમે ત્યાં નાની ઝૂંપડી હોય ને બાર વાગે રાતે જાવ તો શું કે પ્રસાદ લઈ લ્યો ભાઈ, પ્રસાદ લઈ લ્યો, પ્રસાદ લઈ લ્યો. એ આ દેશના સંસ્કાર છે, એ આ દેશના સંસ્કાર. એટલે જરૂર તમારે કહેવાની છે, અમને ઠપકો દેવાની. અમે તમને વંદની માનીએ છીએ અને તમે અમને કહો ને તો અમારું સેટિંગ આવશે. હા, બેફામ થઈ ગયું. વૃદ્ધાશ્રમ ખોલવો પડે આ દેશમાં. આટલા બધા સાધુ સંતો અને અમને અંકુશભાઈ હાવ કાઢી નાખ્યા. તમારે અમને અંકુશને આમ ભરાવવું પડે. આ માણસ હાલે અને તારા મા બાપ જુદા છે, આમ હાલે રાખ ભેગા, નકર આવતો નહીં, આ પગથિયું ચડતો નહીં, આ ફોડો રાખે. આ જરૂર છે. આજ વૃદ્ધાશ્રમો દેશમાં ખોલવા પડે. અનાથ આશ્રમો આદિ અનાદિથી હતા, વૃદ્ધાશ્રમો નહોતા. આજ વૃદ્ધાશ્રમો સંતાન હોવા છતાં વૃદ્ધો એવું બનાવ્યું મકાન સારું અને ત્યાં મૂકવા જાય પાછા ગૌરવ અનુભવે. પાછું આખું હુર્યું મૂકવા જઈને શું કે મમ્મી જો કેટલી હવા ઉજાસ, આ બાજુથી હવા આવે છે આમ નીકળી જાય છે, આમથી હવા આવે છે આમ નીકળી જાય છે. હાલા તારી હવા એક દી નીકળી જાય આમ વાંધો. કલંક છે. ભ્રૂણ હત્યાનું પાપ કરીએ કલંક છે. મા બાપને દુઃખ સંતાન દે કલંક છે. ભાઈ ભાઈ બોલતા બંધ થઈ જાય કલંક છે. બાપ દીકરો બોલતા થઈ જાય બંધ કલંક છે. સમજણ ઘટી છે, ઘટી છે જે. અને હવે તો પંદર વર્ષ એવું ચાલુ થયું, જેવા માણસો આગળ પડતા છે એ બધા શું કે કોક કોક આગળ નહીં, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, વન પીસ જ.
અને પાછા વળી વાતું કરે, ઉલાની વસ્તી વધી જાય છે ને ઉલાની વધી જાય, પણ તમારે પેદા નથી કરવા, જન્મ જ નથી દેવો, ક્યાંથી સેટિંગ આવે? હે, હા, શું કોઈ કહેતું નથી. અમે બેન અમારું એક સિત્તેર વર્ષ પછી જે છોકરો છોકરી જન્મ છે એને મામો ની હોય, માસી ની હોય, કાકો ની હોય, કાકી ની હોય, ફઈ ની હોય, ફુવો ની હોય, હાલો ની હોય, નણંદ ની હોય, એક જણો કે હું તો હુતી ખાટલા છોડી હુતી, કાંઈ નહીં. હવે કથાઓ નહીં થાય, પૈસા હશે તો હોય, પણ કોઈ હોય જ નહીં, ક્યાંક થાય? વિચારવાની જરૂર છે. અમે બેન અમારા બે હોય તો ક્યાંક આવરો જાવરો નહીં. અને આ બેનોને હવે એવું થયું છે, મારી દીકરી કામ નહીં કરે. હજી તો મહેમાન આમ બેઠા હોય ઓફિસમાં, ત્યાં તો આ બાય રાહોડામાં જ બારી, આ તો હજાર ગામ શેટાની વાત છે, ગોંડલમાં એવું કોઈ છે નહીં, આખા જિલ્લામાં કોઈ નથી ને આ દેશમાં કોઈ નથી. આ બીજા દેશનું ઈકોને આપણે અહીંયા શું કામ? હા, હજી તો આમ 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 મહેમાન બેઠા હોય સોફામાં તો શેટીમાં તો હેઠા આમ આમ મહેમાન સીતારામ જય શ્રી કૃષ્ણ, મારી દીકરી કામ નહીં કરે, તે બેઠી બેઠી ખા તો માંદી પડશે. તો એ મહેમાન એવા બાપુ હું કે તમારી દીકરીને કામ જ નહીં, આપણા છોકરાને ગોઠવો. કે કેમ કે આપણે કાંઈ છે જ નહીં. કામ નથી કરવું એ કલંક વિચાર છે, એ કલંક છે. થાય એટલું કામ માણસે કરવું જોઈએ. કર્મયોગીના સંતાનો શ્રી કૃષ્ણનું જીવન જુઓ, પ્રાગટ્યથી માંડી સ્વર્ગાગમન સુધીમાં એક મહિનો કૃષ્ણે પોરો ખાધો એવો દાખલો નથી. અને અટાણે આપણે વરહમાં ત્રણ વાર તો રિલેક્સ થવા જાવ, ચલો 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 ચલો, અહીંથી રિલેક્સ એ જે થાવ એ અમને કઈ ખબર, અમારું દેશી વાત છે. હા, ફ્રેશ થવા જવું. અહીંયા અહીંથી મોટર તૈયાર કરતા એવા ઠેલા હંકરે, એવા ગોતે, અહીંયા મૂકી દો, અહીંયા મૂકી દો, અહીંયા અહીંયા ફિટ કરો. હવે છોકરું એક ને બે જણા આવી જાય, આઠ દીની ટૂર હોય, શાદી હરખો હાલે, શાદી બાજા કરે. આ તો હજાર ગામ શેટાની વાત છે, અહીં તમે એવા કોઈ નથી.